કેવું સરસ મસ્ત બતક છે. ચાલો, અમે બધા આવી ગયા છે રસ પીવા માટે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું મારા આજના નવા બ્લોગમાં. તો આજે અમે જઈએ છીએ chotila અને આપણે જઈએ છીએ આપણા ફ્રેન્ડ સર્કલ સાથે. તો જો આપણી સાથે છે દર્શીલભાઈ, ચાંદનીબેન, હાય, અને છે ઋત્વિકભાઈ.
હાય.
તો અમે બધા છે એ chotila જઈએ છીએ. ત્યાં જઈને તમને બતાવીશ કે ત્યાં જઈને અમે કેવી એન્જોય કરવાના છે. તો ત્યાં સુધી તમે વિડીયો પૂરો જોજો. તો ચાલો, ઓન the way. એ મસ્ત વાતાવરણ છે ગાઈસ, તમે જો એકદમ વરસાદી માહોલ.
પાણી પાણી.
બોલો બોલો દાદા, તમારે બોલો બોલો, તમારો વોઇસ આવી શકે છે.
નહીં.
બ્લોગમાં આટામાં.
અમે પહોંચી ગયા છે વિછિયા.
આ વિછિયા ગામ છે?
હં.
હા.
તો હારું, આપણે અહીંયા આવવાનું છે શોપિંગ કરવા ચાંદવીબેન.
હા.
અમારે તો જો અમે આવી ગયા છીએ વિછિયા અને આ છે
રાઈટ લેજો.
chotila આવી ગયું, જો આમ જવું.
તો ઓલમોસ્ટ આપણે છે એ chotila પહોંચવામાં છીએ, રસ્તામાં છીએ. ચાલો હમણાં પહોંચી જઈએ. તો ગાઈસ, આ સામે દેખાય ને ચોટીલાનો ડુંગર.
વેલા આવી ગયા ને એટલે.
હવે ભાઈ બધું કરેલા છે.
હા, તો તમને chotila બતાવ્યું ને આજે.
છે.
ચોટલી આવી ગયું.
જો આપણે પહોંચી ગયા છીએ.
ગાડી વગર કરજો પછી. તમે અહીંથી
તારી જવાબદારી છૂટી, મારી જવાબદારી આવી બધી. બરાબર. હવે તમે મારા ઘરના વ્યક્તિ છો.
તો હું કોઈ જવાબદારી જ નથી લેતા.
હું નહીં લઉં, હું પાછળ ઊભો.
ચાલો ગાઈસ, આપણે હવે ધીરે ધીરે ચડવાનું ચાલુ કરીએ. આજે સન્ડે છે એટલે થોડી ટ્રાફિક છે. તો ચડવાની શરૂઆત કરી દીધી છે.
સાવ થકાઈ.
હાય, અમે chotila ચડી રહ્યા છે.
રાખો, ચાલુ રાખો. બહુ થકાઈ ગયું છે.
પાછા.
બહુ થાકી ગયા છે, ગજબ થાક લાગે. મને એવું લાગે નહીં ચડી શકું હવે, કેમ કે હજી આટલા બધા દાદરા ચડવાના છે. છેલ્લું છેલ્લું થોડુંક અઘરું છે ગાઈસ. જો ગાઈસ, મહેનત ડુંગર ચડવાની, તોય વેધર થોડુંક સારું છે એટલે વાંધો નહીં. તો પવન એવું આવે છે તો અઘરું તો છે થોડુંક ચડવું. મેકઅપ તો રસ્તામાં જ જતો રહ્યો. તો ગાઈસ, જો ઉપર ચડીને તમને નીચેનો હા નજારો છે એ જોવા મળશે. એકદમ મસ્ત વેધર પણ છે અને નીચે જો આખું સિટી તમને દેખાય. એટલો મસ્ત પવન આવે છે. અહીંયા આવીને હવે થોડોક થાક ઉતરી ગયો એવું લાગે છે, કેમ કે પવન બહુ સરસ છે. હવે જો ઉનાળામાં આવ્યા હતા તો બહુ અઘરું થઈ જાય, તો એટલી ઠંડક છે તોય આમ કહેવાય કે. ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ઉપર.
જો ગાઈસ, તમે દર્શન કરી લ્યો. જો ગાઈસ, આપણે મંદિરમાં છે દર્શન કરી લીધા છે.
સાચો. નાના કાકા, નાના કરજો હા.
જો ગાઈસ, અહીંયા કેટલા બધા લોકો એ છે પોતાની માનતા પૂરી કરવા માટે છે એ ચુંદડી બાંધી છે. અને અહીંયા જો શ્રીફળ.
બાકી પાંચે છે ને પેલું ઈદ આવે છે શુક્રવારે.
જો ગાઈસ, આ બાજુ છે બધા ફોટો સેશન ને બધું ચાલે છે. ચાલો ગાઈસ, આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને થોડીક ચડવામાં કષ્ટી પડી પણ મજા આવી અહીંયા આવીને. તો હવે છે આપણે ધીરે ધીરે છે એ નીચે ઉતરવાનું શરૂ કરશું. જો ગાઈસ, અહીંયા આવી માન્યતા છે કે અહીંયા તમે છે આ પથ્થરને આવી રીતે કરો ને તો તમારું ઘર બની જાય. અમે તો નવું સાંભળ્યું કે તમારી ગાડી બનાવો તો ગાડી બની જાય. તો જો અમારા ચાર્મી બેન ને આ દર્શીલભાઈ છે એ ગાડી બનાવે છે કે આપણે ફોર વ્હીલ ગાડી આવી જાય, તો એના માટે જો એ લોકો છે એ બનાવે છે. ને અહીંયા બીજા બધાએ ઘણું બધાએ બનાવેલું છે. જો આ આવી રીતે છે એ ઘર બનાવેલા છે. બહુ બધી નઈ નવી માન્યતા છે. બનાવી નાખી તમે ગાડી? ગાડી બનાવી નાખી?
હા, બનાવી નાખી. મોટી ગાડી.
હવે આવી જશે ને ગાડી?
હા, આવી જશે. મોટી ગાડી બનાવી.
આ ઝાડની અંદર આ બધા સિક્કા લગાવેલા છે. કેવી કેવી લોકોની માન્યતા હોય છે, શ્રદ્ધા.
પથ્થર લે ને પથ્થરથી ઠોકીને મારેલા.
જો આ બધા સિક્કાની અંદર લગાવેલા છે.
હા, નીચે આવો પછી ઉતાર. તો જો હવે આપણે છે ઉતરવાની શરૂઆત કરી દીધી છે. આ સાઈડ બધા ચડે છે અને આ બાજુ જેને ઉતરવું હોય એ. ચાલો આપણે ધીરે ધીરે ઉતરવાની શરૂઆત કરી દઈએ. અને હવે મજા આવે છે ઉતરવાની, ચડવાની થોડુંક અઘરું લાગ્યું હતું.
આમ કઈ જાવ કઈ.
ચાલો કઈ આપણે ઉતરી જઈએ નીચે. અત્યારે પબ્લિક જો ગઈ વધી ગયો છે. કેમેરામેન જોરદાર છે. તો ફાઇનલી ગાઈઝ આપણે નીચે ઉતરી ગયા છીએ. નીચે જો આજે સન્ડે છે એટલે ટ્રાફિક છે થોડીક છે બધું માતાજીને એની આખી બધું. જો આ બધું નવું બની ગયું છે. હું પહેલા આવી ત્યારે નહોતું, પણ અત્યારે સરસ મજાનું માતાજીની જો મૂર્તિ ને બધું સરસ મુકાઈ ગયું છે. અહીંયા જો આ પ્રસાદ મળે છે, તમારે લેવો હોય તો. આપણે શેરડીનો રસ પીવા માટે આવી ગયા છીએ. આવી ગયો છે આપણા હાથમાં સરસ મજાનો રસ. મારામાં નાખ્યો જ નહીં, નાખો મસાલો નાખો.
ના નાખવાનો. મને કે તમે વધારે લાગશે.
બસ બસ, હાલો ચાલો, ચીયર્સ.
એ દોડા તો તારા
હા, તો કાળું તો લઈ આવીશ, પણ તમને કઈ ગમતું હોય તો લો.
જો ગાઈસ, અમે આવી ગયા છે બજારમાં અને અમારી બધાની શોપિંગ અહીંયા જો ચાલુ છે. તો આપણે ગાઈસ છે chotila જઈ આવ્યા છીએ અને અહીંથી હવે આપણે જઈએ છીએ સાયલા.
લાલજી મહારાજનું મંદિર.
ઓકે, તો ત્યાં જઈને તમે જોજો. હું ફર્સ્ટ ટાઈમ જાઉં છું, મેં નથી જોયું. જાનવીબેન, તમે જોયું છે?
હા, મેં જોયું છે 3-4 વાર.
મેં નથી જોયું.
અમે એકદમ મસ્ત રજાઓ છે, 2 દિવસ જાણે કે શનિ રવિ, એટલે બસ મોજ કરવા નીકળી પડ્યા છે.
હા, તો અમે જઈ. જો ગાઈસ, હાઈવે ઉપર અમે ચડી ગયા છીએ અને મસ્ત રોડ છે.
6 lane Rajkot Ahmedabad highway.
જો ગાઈસ, મંદિર કેટલું સરસ છે અહીંયા.
હે અંતર ધ્યાન થયા પછી ગોપીઓને શું લાગી આવ્યું એ જોવા માટે પરમાત્માને થોડો દેવાનો કાળ લાગે.
મસ્ત મંદિર છે કે.
જો મારી પાસે આ છે તળાવ. અહીં ક્યાં ગયું બતક? બહુ મસ્ત, અહીંયા મજા આવે એવું છે.
દોણી એન્ટ્રી.
જો ગાઈસ, આવી ગયા છે આપણા પીઝા. તો આવી ગયા છે આપણા પીઝા, તો બતાવું.
બધું નાખો ફટાફટ. પણ આમાંથી લઈ લેજો ને.
તો ચાલો હવે અમે પીઝા ખાવાની શરૂઆત કરી દઈએ.
બે પ્લેટ લઈ લો.
ચાલો ગાઈસ, ખાવા મસ્ત ટેમ્પટિંગ લાગે છે. તો ત્યાંથી અમે આવી ગયા છીએ બીજી જગ્યાએ પાછી બીજી વસ્તુ ખાવા.
કશું નહીં, કાલે દોંડે પડી જવાનું પાછું. ના રે ભાઈ.
જો અમારી આવી ગઈ છે પેરી પેરી ફ્રેન્ચ ફ્રાય. ચાલો ગાઈસ ખાવા.
ચારમી એક પીસ, અડધો અડધો એ નહીં થાય, બોલ.
ચાલો અમારે આવી ગઈ છે સેન્ડવિચ. તો આપણે છે પેટ પૂજા કરી લીધી છે, જમી લીધું છે અને હવે આપણે અહીંથી જઈશું Salangpur. તો આજે બહુ ઘણા બધું અમે જોઈ લીધું છે એક દિવસની અંદર. તો વિડીયોમાં બન્યા રહેજો છેક સુધી.
ગાડી પાર્ક કરી દેજે ફટ દે.
કયા કર અહીં હોય કઈ ગમે.
કોઈ બી આગળ જગ્યાએ.
આ બીએપીએસ.
Salangpur અને આજે તો ટ્રાફિક ઓછી છે, તે દિવસે આપણે આવ્યા ત્યારે બહુ ટ્રાફિક હતી. તો ચાલો આપણે ફટાફટ દર્શન કરી લઈએ. ખાસ ને એમાં અમે પણ બેસી ગયા, કે થોડોક તડકો લાગે છે. જો અમે પણ બગીચામાં બેસી ગયા છીએ, કેમ કે હવે થાકી ગયા છીએ.
તડકો સખત છે. 4 વાગે મંદિર ખોલવાની અમે રાહ જોઈ રહેલા છે.
ઓકે, મંદિર બંધ છે ને અમે એની રાહે છીએ, હમણાં ખુલે ત્યાં સુધી. તો ત્યાં સુધી જો હું ને ચાર્મી બેન અહીંયા બેઠા છીએ.
તો આપણે જો અહીંયા બેસી ગયા છે, દર્શન કરી દીધા છે. ને ટ્રાફિક જો હવે ગાઈસ વધી ગઈ છે. મસ્ત મોર છે કે હંસ છે, પણ સરસ છે. તો ચાલો ગાઈસ, આપણે હવે જઈએ છીએ સ્વામિનારાયણ મંદિરમાં. આ રહ્યા, તમે ચાલો હાલો ઉતાર. મસ્ત છે. તમે આવશો ને તમને મજા આવશે. મસ્ત ગાર્ડન છે અહીંયા ને ફરવા જેવું પણ મસ્ત છે. તમારા ફોટો પણ સારા આવશે. કેવું એકદમ મસ્ત સરસ ગાર્ડન છે. જો આ સાઈડ બધે.
તો ચાલો, તમને બધાને મારો વિડીયો જોવાની મજા આવી હશે એટલે લાઈક કરી દો, શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એ પણ કરી દો. હવે આપણે છે આવા નવા નવા મારા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.